નમસ્કાર મિત્રો, રાઠોડ સ્ટોકમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ક્રાઇમ સ્ટોરીના સિલસિલામાં આજે એક એવી ક્રાઇમ સ્ટોરી લઈને આવ્યા છીએ કે જે આ ક્રાઇમ જ્યારે ઘટ્યો ત્યારે સમગ્ર ભારતીયોને એને અંદર સુધી હચમચાઈ દીધા હતા. આ કાંડ સાંભળ્યા પછી લોકોમાં એક એવી લાગણી જન્મી હતી કે લગભગ એક વર્ષ સુધી સમગ્ર ભારતમાં લોકોએ અને ખાસ કરીને દિલ્હીમાં તંદૂરી ખાવાનું લગભગ બંધ કરી દીધું હતું. અને લોકો કોઈ પણ રેસ્ટોરન્ટમાં પ્રવેશતા તો ચોકસાઈપૂર્વક એ ખાતરી કરતા કે આ રેસ્ટોરન્ટમાં તંદૂરનો ઉપયોગ તો નથી થતો ને. અને જો લોકોને જરાક પણ ભનક લાગે કે આ રેસ્ટોરન્ટમાં તંદૂરનો ઉપયોગ થઈ રહ્યો છે, તો લોકો ખાવાને બદલે એ રેસ્ટોરન્ટને છોડીને અન્ય જગ્યાએ ચાલ્યા જતા. ખેર, આજની આ વાત પણ એક એવા તંદૂર હત્યાકાંડ સાથે જોડાયેલી છે. મિત્રો, 2 જુલાઈ 1995ની રાત અને લગભગ 11 વાગે અને 30 મિનિટનો સમય અને જગ્યા હતી દિલ્હીના કનોટ પેલેસની બાજુમાં આવેલી અશોક યાત્રી નિવાસ અને એમાં આવેલી બગિયા રેસ્ટોરન્ટ. આ બગિયા રેસ્ટોરન્ટમાંથી રાતના 11:30 વાગે અચાનક કેટલીક આગની લપેટો ઉડતી જણાય છે. આસપાસના લોકો આ આગની લપેટોને ઉડતી જોઈ અને ત્યાં એક અનારો દેવી નામની સ્ત્રી હતી જે શાકભાજી વેચતી હતી, તે બૂમ પાડે છે કે આગ લાગી ગઈ છે, આગ લાગી ગઈ છે, કોઈક બુઝાવો, બાકી આજુબાજુના મકાનોમાં પણ આગ લાગી જશે. અને આ અનારો દેવીનો જે અવાજ હતો એ સાંભળી અને આસપાસના લોકો ભેગા થઈ જાય છે. અને આ બગિયા જે બગિયા નિવાસ હોટલ હતી, બગિયા રેસ્ટોરન્ટ, અત્યારે તો એ હોટલ સાંગરીલા તરીકે ઓળખાય છે, પણ એ જગ્યાએ ખૂબ લોકોનો મેળાવડો જામી જાય છે. અને એવાકમાં આ વિસ્તારમાં જે જનપથ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલી જે પોલીસની ગાડી હતી એ પણ ત્યાં આવી પહોંચે છે. અને આ પેટ્રોલિંગ કરી રહેલી ગાડીમાં કોન્સ્ટેબલ અબ્દુલ નઝીર કુંજુ અને હોમગાર્ડ ચંદ્રપાલ હતા. બંને જણા ત્યાં પહોંચે અને પૂછે છે શું થયું, તો સામે એમને પણ આગની લપટો દેખાય છે. એટલે હોમગાર્ડ ચંદ્રપાલ અને અબ્દુલ નઝીર ને આ બગિયા નિવાસ રેસ્ટોરન્ટ હતી એની અંદર ડોક્યું કરીને જુએ છે અને તપાસવાનો પ્રયત્ન કરી રહે છે કે અંદર શું ચાલી રહ્યું છે. તો ત્યારે એમને માત્ર બે લોકો દેખાય છે. પછી તે હોમગાર્ડ ચંદ્રપાલને બહાર જ ઊભા રહેવાનું કહે છે અને પોતે અંદર જવાનો પ્રયાસ કરે છે. ત્યારે એની જે હોટલનો જે ગેટ હતો એના પર જ હોટલનો જે મેનેજર કેશવ કુમાર હતો એ સામેથી મળી જાય છે. પછી કોન્સ્ટેબલ પ્રશ્ન પૂછે છે કેશવ કુમારને, તમે તંદૂરમાં શું બાળી રહ્યા છો અને આ આગ ઓલવવાને બદલે વધુમાં વધુ કેમ ભડકાવી રહ્યા છો? તો સામે કેશવકુમાર જવાબ આપે છે કે અમે યુથ કોંગ્રેસના કેટલાક જૂના પોસ્ટરો હતા અને જૂના કેટલાક બેનરો હતા, હવેની હવે વર્તમાન સમયમાં કોઈ જરૂરિયાત રહેતી નથી અને થોડીક જગ્યાનો પણ મારામારી હતી, એટલે અમે આ જૂના પોસ્ટરો અને બેનરોને સળગાવી રહ્યા છીએ. પરંતુ આ કોન્સ્ટેબલને વિશ્વાસ નથી આવતો, એટલે એ નજીક જઈને જોવાનો પ્રયત્ન કરે છે. પરંતુ કેશવ તેને આ કરતા રોકે છે અને કહે છે, ભાઈ, પોસ્ટર જ બાળી રહ્યા છીએ અને થોડીક વાર પછી આ બધા પોસ્ટર બળી જાય એટલે અમે આગ બંધ કરી દઈશું. અને સમજાવી પટાવી અને કોન્સ્ટેબલ કુંજરૂને બહાર મોકલી દે છે. પરંતુ તેના મનમાં શંકા જાય છે, એટલે તે ફરીથી પાછો આવી જાય, કારણ કે એને એક વિચિત્ર ગંધ આવી રહી હતી, જાણે કોઈ બટરમાં માંસ ફ્રાય કરવામાં આવી રહ્યું હોય. અને આ કોન્સ્ટેબલને એક બીજો ડર પણ એ હતો કે આજની નાઇટ ડ્યુટી એમની હતી ને એ વિસ્તારની જવાબદારી પણ એમની હતી કે ક્યાંક આ જે લપેટો, તંદૂરની લપેટો એટલી ઊંચી ઊંચી ઉડી રહી છે, એના લીધે આસપાસના વિસ્તારમાં આગ ન લાગી જાય. થોડી વાર પછી તે પાછળની દિવાલ કૂદી અને આ વખતે સીધો અંદર ચાલ્યો જાય છે. પરંતુ કેશવ પાછો ફરીથી તેને મળી જાય છે અને આ કોન્સ્ટેબલને રોકવાનો પ્રયત્ન કરે છે. કેશવ તેને ફરીથી સમજાવે છે કે સાહેબ, જૂના પોસ્ટરો જ બાળી રહ્યા છે, એમાં કંઈ વધારે જોવા જેવું નથી. પરંતુ કેશવનો જે ચહેરો હતો, ચહેરા પરનો પરસેવો હતો અને એના જે બોલવામાં જે ગભરાટ પેદા થઈ રહી હતી, એનાથી કોન્સ્ટેબલની શંકા વધુ ને વધુ ઘેરી બનતી જાય છે અને તે જબરદસ્તીથી તંદૂરની પાસે પહોંચી જાય છે, જે તંદૂરમાં આગ સળગાવવામાં રહી હતી. જેવો કોન્સ્ટેબલ અબ્દુલ નઝીર કુંજુ આ તંદૂરની પાસે પહોંચે છે તો તેની આંખો ફાટીને રહી જાય છે. અને એનું જે કારણ હતું એ હું આગળની આ વાર્તામાં આગળ આપને સમજાવીશ. પરંતુ આ વાર્તાનું સૌથી મુખ્ય પાત્ર હતું Sushil Sharma. Sushil Sharma એક યંગ લીડર અને દિલ્હી યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ હતો અને દિલ્હી યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ હોવાના નાતે તેની સાથે જોડાયેલા કાર્યકરો સાથે તેણે અવારનવાર મળવાનું થતું હતું. અને આવી જ મુલાકાતો દરમિયાન એની મુલાકાત થાય છે મતલૂમ કરીમ જોડે, અને મતલૂમ કરીમ થકુઈ તેની મુલાકાત થાય છે Naina સાહની જોડે. નૈના સાહની અને Sushil Sharma વચ્ચે બે ચાર મુલાકાતો બાદ એમની વચ્ચે પ્રેમ પ્રગટે છે. જ્યારે જે મતલૂમ કરીમ અને નૈના સાહની હતા એ બંને ક્લાસમેટ પણ હતા અને મતલૂમ કરીમે જ નૈના સાહનીની ઓળખાણ Sushil Sharma જોડે કરાઈ હતી. પરંતુ જેવો Sushil Sharma અને નૈના સાહની મળે છે, એકબીજાને દિલ આપી બેસે છે અને પછી મુલાકાતોનો સિલસિલો વધતો જાય છે. પછી ધીરે ધીરે પ્રેમ હતો એ ગાઢ બનતો જાય છે. બંને મંદિરમાં પોતાના લગ્ન કરી લે છે અને ગોલ માર્કેટ વિસ્તારમાં આવેલા એક સરકારી ફ્લેટ 8x2Aમાં બંને પતિ પત્ની તરીકે રહેવા લાગે છે.
Sushil Sharma આ સંબંધને ક્યારેય સમાજની સામે જાહેર કરવા માંગતો નહોતો, જેના કારણે લગ્નના થોડાક સમય પછી આ પતિ પત્ની વચ્ચે, નૈના સાહની અને Sushil Sharma વચ્ચે ઝઘડાઓ થવા લાગે છે. કારણ કે Sushil Sharma સમાજની સામે લાવવા નહોતો માંગતો, જ્યારે નૈના સાહની આ સંબંધને દુનિયા સામે બતાવવા માંગતી હતી. અને હંમેશા Sushil Sharma નૈના સાહનીને ફોસલાવતો હતો અને તેની સાથે મારપીટ પણ કરતો હતો. પરંતુ નૈના સાહની આ બધું સાંભળી સાંભળીને ખૂબ જ થાકી ગઈ હતી અને પોતે આ બધી વાતોથી પરેશાન થઈ અને પોતાના જે જૂના મિત્ર હતા મતલુમ કરીમ, એની સાથે પણ શેર કરતી હતી. પરંતુ Sushil શર્માને હવે મતલુમ કરીમ સાથે જે નૈના સાહનીની જે મિત્રતાનો સંબંધ હતો એ કાનમાં ખટખટતો હતો એક કણાની માફક, અને આ બંનેના સંબંધને લઈને એક શંકા પણ એના મનમાં ઘર કરી ગઈ હતી અને તેને નૈના સાહનીને સદંતર ના પાડી હતી કે તારે હવે મતલુમ કરીમ જોડે કોઈ પણ જાતના સંબંધ રાખવાના નથી, કે નથી કોઈ ટેલિફોનિક ચર્ચા કરવાની, કે નથી કોઈ વાત કરવાની. પરંતુ નૈના સાહનીનો મતલુમ કરીમ બહુ જૂનો મિત્ર, એટલે તેની સાથે વાત કરવાનું ચાલુ રાખે છે, જેના કારણે હવે Sushil Sharma અને નૈના સાહની વચ્ચે જે મહિને ઝઘડા થતા હતા એ દિવસેના દિવસે, અઠવાડિયે દિવસે ઝઘડા થવા માંડે છે અને ઝઘડા ઘરમાં ઘર કરી બેસે છે. નૈના સાહની પોતાના પતિથી એટલી દુઃખી થઈ ગઈ હતી કે તે હંમેશ માટે તેને છોડી અને ઓસ્ટ્રેલિયા જવાનો પ્લાન બનાવી ચૂકી હતી અને તેના વિશે તે અવારનવાર પોતાના જે મિત્ર હતા મતલુમ કરીમ, એની સાથે વાત પણ કરતી હતી અને એમની મદદથી જ નૈના સાહની ઓસ્ટ્રેલિયા જવા માંગતી હતી અને એનો પ્લાન બનાવી રહી હતી. ખેર, 2 જુલાઈ 1995ની સાંજ અને લગભગ 7:30 વાગ્યાનો સમય, હંમેશની જેમ Sushil Sharma પોતાના મંદિર માર્ગના ફ્લેટ 8/2Aમાં પહોંચે છે. જ્યારે તે ઘરે પહોંચે તો જુએ છે કે નૈના સાહની ઘરના લેન્ડલાઇન નંબરથી કોઈકની સાથે વાત કરી રહી છે. જેવો Sushil Sharma ઘરની અંદર એન્ટર થાય અને નૈના સાહની ફોનનું રિસીવર મૂકી દે છે અને બાજુમાં પડેલો પોતાનો દારૂનો ગ્લાસ ઉઠાવી અને પોતાની રૂમમાં જતી રહે છે. Sushil Sharma પૂછે છે કે કોનો ફોન હતો, પરંતુ નૈના સાહની કોઈ પણ જવાબ આપ્યા વગર ત્યાંથી ઇગ્નોર કરીને જતી રહે છે. પરંતુ સુશીલ શર્માનો એક ટેવ હતી કે તે ગમે ત્યારે ઘરે આવે ત્યારે પહેલી વખત લેન્ડલાઇન નંબર હતો એના પર રીડાયલ કરી અને ખાતરી કરતો કે છેલ્લે વાત કોની જોડે થયેલી હતી. એટલે આજે પણ પોતાના જે સ્વભાવ મુજબ, શકીલો સંકીલો સ્વભાવ એ મુજબ પોતે રીડાયલ કરે છે અને સામેથી અવાજ આવે છે મતલુમ કરીમનો. મતલુમ કરીમ હેલો હેલો કરે છે, પરંતુ આ બાજુથી Sushil Sharma કોઈ પણ જાતનો અવાજ ઉચ્ચારતો નથી અને તે પોતે ફોનનું રિસીવર મૂકી અને કન્ફર્મ કરી લે છે, કારણ કે મતલુમ કરીમ સુશીલ શર્માનો પણ જૂનો મિત્ર હતો એટલે અવાજથી ઓળખી જાય છે. થોડીક વાર પછી Sushil Sharma છે એનો ગુસ્સો ખૂબ જ વધી જાય છે અને તે સીધો નૈના સાહની પાસે પહોંચી જાય છે અને તેને પૂછે છે કે મારી આટલી બધી ના પાડવા છતાં પણ તું હજુ કેમ મતલૂમ કરીમ સાથે વાત કરે છે? તો નૈના સાહનીએ કહ્યું કે તમારે આનાથી કોઈ મતલબ ના હોવો જોઈએ, કારણ કે તમે તો રોજ મારી સાથે ઝઘડા કરો છો. અને આ એક જવાબે Sushil Sharma નો ગુસ્સો એટલો વધારી દીધો કે તેણે પોતાની લાયસન્સવાળી રિવોલ્વર કાઢી અને એક પછી એક 3 ગોળીઓ નૈના સાહની પર ચલાવી દીધી, અને જેમાંથી એક ગોળી નૈનાની ગરદન પર, એક ગોળી તેના માથા પર અને એક ગોળી મિસ થઈ ગઈ જે સીધી જઈને એસી પર લાગે છે. કારણ કે બંને ગોળીઓ નૈનાને વાગી તેના માથા પર અને ગરદનમાં, એટલે નૈનાનું ઘટના સ્થળે જ મોત નીપજી જાય છે. તેના મોતની થોડી વાર પછી જ્યારે Sushil Sharma નો ગુસ્સો શાંત થાય છે, જ્યારે તે પોતાના હોશમાં આવે છે, ત્યારે તેને લાગે છે કે આમે શું કરી નાખ્યું, કારણ કે આ બધું થયું એનો કોઈ પ્લાન નહોતો, એ અચાનક ગુસ્સામાં થયું, કોઈ પ્રી પ્લાન મર્ડર નહોતું. તેનાથી Sushil Sharma ખૂબ જ ગભરાઈ જાય છે અને ત્યારે તેને અહેસાસ થાય છે કે તેનાથી આ જિંદગીની બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યાર પછી તે લાશને એક મોટી કાળી પોલિથીનની થેલીમાં નાખે છે અને તેને ઉપરથી બેડશીટની મદદથી લપેટી નાખે છે અને ઘરનું બધું લોહી સાફ કરે. અને આ કરતાં કરતાં લગભગ 7:30 વાગ્યા પછીનો સમય, એટલે કે 9 વાગી ચૂક્યા હતા. આ 1.5 કલાકના અરસામાં Sushil Sharma પર જે વીતી, એણે જે કરી નાખ્યું અને પછી જે મર્ડરને છુપાવવાનો જે ખેલ હવે શરૂ થયો છે, ખરેખર Sushil Sharma માટે ખૂબ જ સંકટભર્યો. અને આ બધું કરતાં કરતાં રાતના લગભગ 9 વાગી ચૂક્યા. ત્યારબાદ તે બોડીને ઘસડતો ઘસડતો બહાર લાવે છે અને પોતાની સફેદ કલરની મારુતિ 800ની ડિક્કીમાં આ લાશને મૂકી દે છે. ઝડપથી પોતે પોતાની કારમાં બેસી અને ત્યાંથી નીકળી જાય છે. અને હવે તેને સમજમાં આવી રહ્યું હતું કે પોતે શું કરી રહ્યો છે. બસ તેના મગજમાં એ હતું કે કોઈ પણ રીતે આ લાશને ઠેકાણે પાડવામાં આવે, કારણ કે જો લાશ મળી ગઈ ને તો તેની બધી પોલ ખુલી જશે. અને આ જ વિચારતા વિચારતા તે પોતાની કારને આખા કનોટ પેલેસમાં દોડાવી રહ્યો હતો. ક્યારેક આમ જાય, ક્યારેક પેલી બાજુ જાય. થોડી વાર પછી તે પોતાની ગાડીનું મોઢું આરટીઓ બાજુ ફેરવે છે અને એ સીધો આઈટીઓ બ્રિજ પર પહોંચી જાય અને યમુના પાર કરવા માટે બનેલા આ બ્રિજનો ઉપયોગ કરી એકવાર બ્રિજના પેલા છેડે અને પેલા છેડેથી બ્રિજના આ છેડે એમ ગાડીને બ્રિજ પર દોડાવવા લાગે છે. ક્યારેક ગાડી ધીમી ચલાવે તો ક્યારેક ઝડપી ચલાવે અને આમ કરતાં કરતાં લગભગ સમય 10:45 થઈ ગયો હતો. હકીકતમાં તેનો ઈરાદો હતો કે રાતના સમયે આ બ્રિજ પર લોકોની અવરજવર ઓછી થાય, કોઈ લોકો ના જોતા હોય ત્યારે આ લાશને યમુના નદીમાં ફેંકી દઈશ. પરંતુ તે દિવસે બને છે એવું કે આ બ્રિજ પર ટ્રાફિક ખૂબ જ હતી અને આ ટ્રાફિક ઓછું થવાનું નામ જ નહોતું લેતું. એટલે પોતે ટ્રાફિક ઓછું થાય એની રાહમાં જ આમ તેમ ગાડીને ફેરવી રહ્યો હતો. જોકે આમાં ઘણો સમય વીતી ગયો અને ટ્રાફિક ઓછું થયું નહીં, એટલે તેને લાગ્યું કે ક્યાંક આવું જોતા કોઈક જોઈ જાય અને પોતે ફસાઈ જશે, એટલે પોતે હવે પોતાનો નિર્ણય, ઈરાદો બદલી નાખે છે અને ગાડી વાળીને સીધો કનેક્ટ પેલેસના અશોક યાત્રી નિવાસના બગિયા રેસ્ટોરન્ટમાં પહોંચી જાય છે, જે હવે સાંગરીલા હોટલ છે. તે ત્યાં રાતના લગભગ 9:45, 10:45 વાગ્યા જેવો પહોંચે અને ત્યાં સુધી લોકો ત્યાં લગભગ બધા જમી રહ્યા હતા, કોઈક જમી રહ્યા હતા, કોઈક ઓર્ડર આપી રહ્યા હતા. જેવો શર્મા ત્યાં પહોંચે એવો ગાડી પાર્કિંગમાં લગાવે અને સીધો બગિયા રેસ્ટોરન્ટના મેનેજર કેશવકુમાર પાસે પહોંચી જાય છે. હકીકતમાં આ જે બગિયા રેસ્ટોરન્ટ હતું એનો માલિક Sushil Sharma જ હતો. કેશવકુમારને તો માત્ર મેનેજર સ્વરૂપે તેની સાર સંભાળ માટે રાખ્યો હતો અને કેશવ તેનો ઘણો જૂનો પરિચિત પણ હતો અને મિત્ર પણ હતો. કેશવ પાસે પહોંચી અને Sushil Sharma કહે છે કે હવે આ રેસ્ટોરન્ટને બંધ કરો અને બધાને કહી દો કે ખાવાનું પૂરું થઈ ગયું છે. સુશીલ શર્માને વાત સાંભળીને થોડીક વાર માટે તો કેશવ પણ ચોંકી જાય છે, કારણ કે લોકો તો હજી જમી રહ્યા હતા અને ઓર્ડર આપી રહ્યા હતા. સામાન્ય રીતે આ હોટલ હતી એ 12 વાગ્યા સુધી ચાલુ રહેતી હતી, પણ તે સુશીલની વાતને ટાળી નહોતો શકતો, કારણ કે એનો માલિક પણ ખરો અને મિત્ર પણ ખરો. હવે આ કેશવ શર્મા છે એ જે રેસ્ટોરન્ટ પરિસરમાં લોકો જે જમવા આવ્યા હતા એમને બધાને ના પાડી દે છે કે હવે ખાવાનું પૂર્ણ થઈ ગયું છે અને હવે સ્ટોપ થઈ ગયું છે, એટલે હવે આ હોટલ બંધ કરવામાં આવી રહી છે, એટલે લોકો ત્યાંથી બધા ચાલ્યા જાય છે. તો સુશીલે કેશવને કહ્યું કે જેટલા કર્મચારીઓ છે એમણે પણ હવે ઘરે મોકલી દો. કેશવે બધા એમ્પ્લોયીને જમવાના પૈસા આપી અને તેમને પણ મોકલી દીધા. ત્યાર પછી સુશીલે તે બગિયા રેસ્ટોરન્ટની બધી લાઇટો પણ બંધ કરાવી અને હવે આખું બગિયા રેસ્ટોરન્ટ હતું એ સુમસામ ભેંકાર પડ્યું હતું. એમાં માત્ર બે લોકો ઉપસ્થિત હતા, એક Sushil Sharma અને એક બગિયા રેસ્ટોરન્ટનો મેનેજર કેશવ કુમાર. પછી જ્યારે કેશવે આ બધાનું કારણ પૂછ્યું તો સુશીલે આખી વાર્તા સંભળાવી અને બોલ્યો કે મારે કોઈ પણ રીતે આ લાશને ઠેકાણે પાડવી પડશે. પહેલાં તો કેશવ આ વાત સાંભળીને ગભરાઈ જાય છે અને પછી તે પૂછે છે કે લાશને કેવી રીતે ઠેકાણે પાડશો? તે સમયે આખા રેસ્ટોરન્ટમાં બધું બંધ હતું, આખું અંધારું હતું, બસ એક તંદૂર સળગી રહી હતી. અને સુશીલ શર્માના મનમાં આવે છે કે લાશને આ તંદૂરમાં જ બાળ, જેથી તેનું કોઈ નામો નિશાન ના રહે. આ વાત સાંભળીને કેશવ વધુ ગભરાઈ જાય છે, પણ કારણ કે તે તેનો જૂનો સાથીદાર હતો અને રાજદાર પણ કહી શકાય, તેથી તે આ ગુનામાં તેનો સાથ આપવા માટે તૈયાર થઈ જાય છે.
ત્યાર પછી બંને મળી અને નૈનાની લાશને પહેલા ગાડીમાંથી બહાર કાઢે છે. ત્યાર પછી બેડશીટ અને કોથળી હટાવે છે અને તેની બોડીને સળગતા તંદૂરમાં નાખે છે. પરંતુ લાશની સાઈઝ વધારે હોવાથી અને તંદૂરની સાઈઝ છોટી હોવાથી લાશ અંદર નહોતી જઈ રહી. ગમે એમ વાળી ચોળી અને આ લાશને તંદૂરમાં ફસાવવામાં આવે છે અને પછી ઉપરથી બીજી લાકડીઓ વગેરે પણ નાખવામાં આવે છે. થોડી વાર પછી Sushil Sharma જુએ છે કે લાશ જે છે એ ધીરે ધીરે સળગી રહી છે. પરંતુ Sushil Sharma ઈચ્છતો હતો કે લાશ ગમે એમ જલ્દીથી સળગી જાય તો ગમે એમ આ લાશનો નિકાલ થઈ જાય. એટલે કેશવ પાસે રેસ્ટોરન્ટમાં જે જૂના યુથ કોંગ્રેસના જે બેનર પડ્યા હતા એને મંગાવી અને એને પણ સળગાવવાની શરૂઆત કરે છે. આ બધા બેનર અને પોસ્ટર તંદૂરમાં નાખી ઠૂસી દે છે. આગ તેજ થાય છે, પરંતુ હજુ Sushil Sharma ઈચ્છતો હતો કે આગ વધુ ઝડપી સળગે. ત્યાર પછી તે તંદૂરની પાસે પડેલા માખણને કે જે રોટલીઓ પર લગાડવા માટે કામ આવતું હતું તેમાંથી થોડું માખણ તે તંદૂરમાં અને લાશની ઉપર નાખે છે અને જેવું તે માખણ નાખે છે આગ ઝડપથી વધવા માંડે છે. પછી સુશીલ શર્માને લોભ જાગે છે કે જેટલું માખણ વધારે નાખશું એટલી આગ ઝડપી બનશે અને લાશ વધારે ઝડપથી સળગી જશે. એટલે પોતે રેસ્ટોરન્ટમાં જેટલું પણ માખણ પડ્યું હતું એ બધું લાવી અને આ તંદૂરમાં નાખી છે. અને આ જ એની મોટી ભૂલ હતી. આ લાશના બટરમાં સળગવાની ગંધ અને આગની જ્વાળાએ બધાનું ધ્યાન ખેંચ્યું અને પછી અનારો દેવીએ તેને જોઈ અને પછી કોન્સ્ટેબલ અબ્દુલ નઝીર કુંજુ પણ આ તંદૂરમાં સળગી રહેલી લાશને જોઈ અને ચોંકી જાય છે અને ભાગીને બહાર આવે છે અને વાયરલેસથી પોલીસને મેસેજ આપે છે. સાથોસાથ ફાયર બ્રિગેડને પણ કોલ કરી દે છે. તો જો કોન્સ્ટેબલ અબ્દુલ નઝીર કુંજુ જબરદસ્તી અંદર ન ગયો હોત તો કદાચ આ રાજ અત્યાર સુધી બહાર ના આવી શક્યો હોત. પછી કોન્સ્ટેબલ અબ્દુલ નઝીર કુંજુએ બહાદુરી બતાવી કે આ કેસ સોલ્વ કરવામાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી. પછી જ્યારે ત્યાંની પોલીસ એક્સ્ટ્રા ફોર્સ સાથે ત્યારે પહોંચે છે, જગ્યાએ પહોંચે છે, તો સુશીલ શર્માને લાગ્યું કે હવે આપણે પકડાઈ જઈશું, એટલે પોતે ત્યાંથી જગ્યાએથી ફરાર થઈ જાય છે અને કેશવ શર્માને પોલીસ ઝડપી લે છે. લાશ લગભગ અડધી બળી ચૂકી હતી, તેના આંતરડા વગેરે પણ બહાર આવી ચૂક્યા છે અને હવે આ લાશને ઓળખવી ખૂબ જ મુશ્કેલ બની રહી હતી. સમય પણ રાતના લગભગ 1 જેવો વાગી ગયો હતો. બધી પોલીસ, ડીસીપી અને તે સમયના વિસ્તારના જોઈન્ટ સીપી મેક્સવેલ પરેરાને પણ ખબર આપવામાં આવે છે અને તેઓ પણ તાત્કાલિક આ ઘટના સ્થળ પર એટલે કે બગિયા રેસ્ટોરન્ટ પર પહોંચે છે. આ બોડીને પછી લેડી હાર્ડિંગ મેડિકલ કોલેજમાં પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે અને એક બાજુ કેશવકુમાર સાથે પૂછપરછ પણ શરૂ થાય છે. પરંતુ કેશવકુમાર ટસનો મસ થતો નથી અને પોતે પોલીસને ગોળ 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 જવાબ આપ્યા કરે છે. શું થયું, ક્યાં થયું, કઈ રીતે થયું, એનો કોઈ તોડ, કોઈ તાગ મળતો નથી. બીજી બાજુ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવે છે. એમાં પ્રારંભિક જાણ મુજબ ડૉક્ટરો જણાવે છે કે આ લાશનું ડેથ થવાનું મુખ્ય કારણ આગમાં સળગી જવું છે.
અને જ્યારે સવારે તે તંદૂરને સારી રીતે તપાસવામાં આવ્યું તો તેમાંથી નૈના સાહનીની પાયલ પણ મળી આવે છે. પણ આ લાશ કોની છે એનો હજુ એક પણ કોયડો ઉકેલાણો નહીં. અને આ લાશને હવે આ જે લાશ હતી એનું મર્ડર કોને કર્યું એ પણ જવાબનો સવાલ નહોતો. માત્ર હતો તો કેશવ શર્મા. અને કેશવ કુમાર કોઈ પણ વાતે પોલીસને જવાબ આપી રહ્યો નહોતો. આ બાજુ આ વાત જ્યારે સમાચારોમાં આવે છે, મીડિયામાં પ્રકાશિત થાય છે, તો નૈના સાહનીનો જે જૂનો મિત્ર હતો મતલુમ કરીમ, એ પણ સમાચાર વાંચી અને બગિયા રેસ્ટોરન્ટનું નામ સાંભળતા એને ક્યાંક શંકા જાય છે કે કદાચ Sushil Sharma અને નૈના સાહનીના સંબંધ સારા નહોતા, તેના કારણે થઈ અને કદાચ સુશીલ શર્માએ નૈના સાહનીનું મર્ડર કર્યું હોઈ શકે. અને મતલુમ કરીમ પોલીસની હાજરીમાં લાશ ઓળખવા જાય છે અને પોતે એક અંગૂઠીની મદદથી આ લાશને ઓળખીને કહી દે છે કે આ નૈના સાહનીની લાશ છે. બીજી પાયલ હતી, પાયલને પણ ઓળખી જાય છે અને સાથોસાથ નૈના સાહનીના મતલુમ કરીમના જણાવ્યા મુજબ પાછળથી પોલીસ નૈના સાહનીના પરિવારજનોને પણ બોલાવે છે અને આ લાશ ઓળખવાનું કહે છે, પરંતુ તેઓ લાશ ઓળખવાનો ઇનકાર કરી દે છે. એટલે ભારતમાં પ્રથમ વખત સ્કલ ઇમેજિનેશન અને ડીએનએ ટેકનોલોજીના ઉપયોગની મદદથી નૈના સાહની અને તેના ઘરવાળાના ડીએનએ લઈ અને પુણેની ઇન્સ્ટિટ્યૂટમાં મોકલવામાં આવે અને ત્યાંથી ચોકસાઈ કરવામાં આવે કે હા, ખરેખર આ લાશ નૈના સાહનીની છે. હવે પહેલી વખત પોલીસ જોડે એક નામ આવ્યું કે આ લાશ કોની હતી, તો નૈના સાહનીની હતી. મર્ડર કોણે કર્યું એ સવાલ શોધવા માટે પોલીસ હવે સુશીલ શર્માની તપાસ ચાલુ કરે છે. તપાસ કરે છે સુશીલ શર્માના જૂના ઘર 8/2 એમાં, પરંતુ ત્યાં Sushil Sharma જોવા મળતો નથી અને ખબર પડે છે કે Sushil Sharma તો છેલ્લા 2-3 દિવસથી ગાયબ છે. જ્યારે પોલીસ ઘર તોડી અને અંદર પ્રવેશે છે તો ત્યાંથી વપરાયેલી બુલેટના અને બુલેટ ચલાવવાના નિશાન મળી આવે છે અને પોલીસની ફરીથી ભનક જાય છે. ક્રાઇમ સીન અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બંને અલગ અલગ વસ્તુ બ્યાં કરી રહ્યા છે. એટલે ફરીથી પહેલી વખત તે વખતે દિલ્હીના ઉપરાજ્યપાલના કહેવાથી આ લાશનું ફરીથી પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે અને ખબર કાઢવામાં આવે છે, ઓરિજિનલ કારણ જાણવામાં આવે છે. તો ખરેખર આ લાશ પર બે ગોળીના નિશાન મળી આવે છે, એક ગળાના ભાગમાં અને એક માથાના ભાગમાં. અને ફરીથી પોસ્ટમોર્ટમ રિપોર્ટ થકી જાણવા મળે કે નૈના સાહનીનું મૃત્યુ આગમાં જળવાને લીધે નહીં, પરંતુ તેના પર ગોળીઓ ચલાવવાને લીધે થયું છે. પેલી બાજુ Sushil Sharma હતો એ દિલ્હીથી જયપુર આવી જાય છે અને જયપુરથી ફ્લાઇટના માધ્યમથી મુંબઈ પહોંચી જાય અને મુંબઈથી બેંગ્લોર જઈને પોતાનો હુલિયો બદલી લે છે. પોતે વાળ કટાવી નાખે છે, જીરો કરી નાખે છે, માથા પર મુંડન કરી નાખે છે અને દાઢી અને મૂછોને પણ નીકાળી દે છે, જેથી તેને પોલીસ ઓળખી ન શકે. પરંતુ આ બાજુ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ થકી માહિતી મળે છે કે Sushil Sharma જયપુરથી ફ્લાઇટ થકી મુંબઈ ગયેલો અને મુંબઈથી તે મદ્રાસ ગયેલો. એટલે આ બાજુ જોઈન્ટ સીપી પરેરા સાહેબની આગેવાનીમાં પોલીસની ટીમ બેંગ્લોર પહોંચે છે. જ્યારે પોલીસની ટીમ બેંગ્લોર પહોંચે ત્યારે સુશીલ શર્માને ખબર પડે કે પોલીસ મને શોધતી શોધતી બેંગ્લોર સુધી આવી ગઈ છે. એટલે Sushil Sharma પોતાના આગોતરા જામીન માટે અરજી કરે છે, પરંતુ અરજી ખારીજ થતાં પોતે કોર્ટમાં હાજર થઈ જાય છે અને પહેલી વખત કોર્ટ પોલીસ સુશીલ શર્માની ધરપકડ કરી અને દિલ્હી લઈ આવે છે. પછી પૂછપરછ કરતા Naina સાહની અને Sushil Sharma વચ્ચેના સંબંધો અને કયા કારણસર આ મર્ડર પાછળનું મોટિવ શું હતું એની સમગ્ર વિગતો બહાર આવે છે અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલે છે. દિલ્હીમાં દિલ્હી પોલીસની કર્તવ્યપરાયણતાને લીધે 20થી 25 દિવસમાં ચાર્જશીટ દાખલ થાય છે અને કેસ ચાલે છે. આખરે 7-8 વર્ષ પછી કેસનો ચુકાદો આવે, જેમાં સુશીલ શર્માને ફાંસીની સજા આપવામાં આવે છે. Sushil Sharma આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકારે છે અને દિલ્હી હાઈકોર્ટ પણ આ ડિસિઝનને, જે નીચલી કોર્ટનો જે ચુકાદો હતો એને બરકરાર રાખે છે. આ બાજુ હાઈકોર્ટનો ચુકાદો આવ્યા પછી Sushil Sharma આ કેસને સુપ્રીમ કોર્ટમાં લઈ જાય છે અને સુપ્રીમ કોર્ટ નોંધે છે કે આ કોઈ પ્રી પ્લાન મર્ડર નહોતું અને સુશીલ શર્માથી સોસાયટીને કોઈ પણ જાતનું નુકસાન નથી. આ એક અનાયાસે બનેલી ઘટના છે. પરંતુ આ ઘટનાની બાદથી જે સુશીલ શર્માએ કર્યું, જે હત્યા છુપાવવાના જે પ્રયત્નો કર્યા, એ એક rare of the rarest case છે, જે આજ સુધી નથી તો બન્યું અને નથી 1995 પછી પણ બન્યું. એટલે Sushil Sharma માફીને લાયક તો નથી, પરંતુ તે ફાંસીને લાયક પણ નથી. અને પહેલી વાર સુપ્રીમ કોર્ટ સુશીલ શર્માની જે ફાંસીની સજા હતી એને ઘટાડી અને આજીવન કારાવાસની સજા આપે છે. પાછળથી Sushil Sharma કોર્ટમાં રિવ્યુ પિટિશન દાખલ કરી અને પોતે 20 વર્ષની સજા, મતલબ 2013ના સમયગાળામાં પોતે ફરીથી પિટિશન દાખલ કરી અને પોતે પેરોલ મેળવવા હકદાર છે તેવું જણાવે છે અને કોર્ટ પોતાના પેરોલ પણ મંજૂર કરી દે છે. આખરે 2018ની સાલમાં સુશીલ શર્માનો સારો વ્યવહાર અને સોસાયટીને તેનાથી કોઈ પણ જાતની મુશ્કેલી ન પડવાના લીધે સુશીલ શર્માને જેલમાંથી હંમેશા માટે મુક્ત કરી દેવામાં આવે છે. મિત્રો, ખેર આ તો વાત હતી તંદૂર કાંડની, કે લોકો એક અનાયાસે બનેલી ઘટનાને છુપાવવા માટે કેટલા કેટલા પ્રયત્નો કરતા હોય છે. ગુસ્સામાં એક પળનું ડિસિઝન લીધું અને એમાં એને આખી જે તે વખતે પોતે દિલ્હી યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ હતો, એનું સમગ્ર ભવિષ્ય બરબાદ કરી નાખ્યું. અને Sushil Sharma છૂટ્યા પછી જ્યારે ઇન્ટરવ્યૂમાં તે કબૂલે છે કે મારી એક નાની એવડી ભૂલ, એક સેકન્ડે મને 20 વર્ષ પાછળ ધકેલી દીધું અને મારી સમગ્ર જિંદગીને ખાઈ ગયું. મિત્રો, જ્યારે પણ આવો ગુસ્સો આવે કોઈના પર, તો ગુસ્સાને પી લેજો, શાંતિ ધરજો અને સમયે બધા સમાધાનો આવી જશે. મિત્રો, આવી જ ક્રાઇમ સ્ટોરી, મોટિવેશનલ સ્ટોરી જાણવા માટે રાઠોડ સ્ટોકને અવશ્ય ફોલો કરજો અને તમે આ સ્ટોરીને ક્યાંથી સાંભળી રહ્યા છો તે અવશ્ય કમેન્ટ કરજો. અને આવી જ નવી કોઈ ક્રાઇમ સ્ટોરી જાણવા માંગતા હો તો કમેન્ટમાં કરજો કે અમે આ સ્ટોરી સાંભળવા માંગીએ છીએ, એના પર પણ આપણે વિડીયો બનાવશું. જય હિન્દ, જય ભારત.